મારી ફઈએ મને તારી જોડે લખોટી લખોટી રમવાનું કીધું છે.
આ ઓલા ભાઈ આભને ટેકો દિયે એવા દીકરા થાય ઈ.
હિમાલય.
આ તો સમજ્યાતા ડુંગર અને નીકળ્યો.
ઉંદર.
હા રણક, આપણે રમીએ.
હવે તું તારે એકલું એકલું રહીને રાખ ને, મારે કાલે મેળે જવાની તૈયારી કરવી છે.
એમ તો હું મેળે આવું, તને મોજ આવશે મોજ.
હા,
મારી વાલી ઊભી રે, ઊભી રે. મારી વાલી રાણક, મારા હૈયાનો હાર, મારા ચિતળાની ચોર, મારા મનડાની મોજ, તને જોઈને મારું હૈયું હરખના હિંડોળે ચડ્યું છે. સીધે સીધે મારે તને ફૂલ શૃંગારવું છે.
મારા રોયા ટેણિયા, હું નીચે નમું ત્યારે તું મને ના સુંઘાડી શકે? તારી તો એ અરે બાપુ બાપુ બાપુ, જો શુક્લા શું કરે છે? બાપુ બાપુ બાપુ, જો શુક્લા શું કરે છે?
શું થયું? શું થયું?
બાપુ બાપુ, ખાવાનું શું હતું?
થયું શું? હા,
મારું કપાળ. બાપુ, આ શુક્લા, આ શુક્લા, આ શુક્લા મને.
આ સુખલે જોયું જોયું, તારા ભાઈના છોકરાએ મારી.
તમે મારા ભત્રીજા માથે હાથ ઉપાડ્યો, તમારાથી હાથ ઉપાડાય જ કેમ?
હા, તમારાથી એના માથે હાથ ઉપાડાય જ કેમ?
હા હા, રત્ના, ઈ અપલખણો છે.
અપલખણો છે, અપલખણો છો, અપલખણો હોય તો હાથ ઉપાડાય.
પણ એને કહ્યું શું?
આપણે એને કહ્યું શું?
હા, પણ એને કર્યું શું?
એને શું કર્યું? એને મારા ખભે સીડી મૂકી.
એમ મારી દીકરીને ખંભે સીડી મૂકી, એનાથી સીડી મુકાય જ કેમ?
હા, તારાથી સીડી મુકાય જ કેમ?
પણ મારે એને આ ફૂલડું શૃંગારવું હતું, પણ મારા તેના નાકે નહોતો પહોંચતો.
હા, તે સુંઘાડી દેવું તું ને.
તો એને વાંકી વાળવી હતી એટલે તારું ફૂલડું એના નાક લગી પોકી જાત.
હા, પણ તારાથી સીડી મુકાય જ કેમ?
હા, તું રાણકને અભેરાઈ સમજો તો તારે એની માથેથી વાંસળા ઉતારવા હતા.
ના,
હે, ખબરદાર જો સીડી મૂકી છે તો ઢીકા ભેગો સાસ કાઢી નાખીશ.
હા,
મારા ભત્રીજાને મારી નાખવા નથી લાવી, પરણાવવા લાવી છું, સમજ્યા ને? આજથી તમારો મારો સંબંધ કઈ નહીં. હાલ શુક્લા.
વાણી વાણી વાણી,
અરે અરે અરે, રાણક રાણક રાણક, ઓહો,
અરે અરે અરે, મને તો કોઈ ઉતારો.
હાલ તને પકડું.
પાણી પાણી ભત્રીજા સારું થઈને સંબંધ પૂરો કરમાં, આપણું તો ભવભવનું ઘર ઘરેણું છે.
એ ઘર ઘરનું રાખવું હોય તો આ ઝઘડાનો માર્ગ કાઢો.
એનો માર્ગ એક જ, આ ભાણી ફઈના ભત્રીજાને પગે લાગો.
હું ઉઠીને એને પગે લાગુ?
કાં તો બેયને ઘરમાંથી કાઢો.
હવે ભત્રીજો જાય તો ઘોયડો, પણ ભાણી જાય તો ભવનો ફોગટનો ફેરો થાય.
આમ જો ન થવા દેવું હોય તો મારા ભત્રીજાને રાણક સાથે પરણાવવાની તિથિ કરો નક્કી. બોલો, હા કે છે કે પછી હું એ મારા ભત્રીજા જોડે હાલી જાઉં?
હવે જવા દ્યો ને બેયને.
તું મૂંગો રે. જો ગોર મહારાજને બોલાવી સુખલાના અને રાણકના લગ્નની તિથિ જલ્દી નક્કી કરશું. બસ હવે રાજી ને? હે તો હાલો આગવે ઓરડે. હા
હાલો હવે. હાલ સુખલા.
એ
રત્ના, હવે શું થશે?
હવે લગ્નની તિથિ નક્કી થશે, બીજું શું?
રત્ના, આપણા બેયનું શું થશે?
હવે તું મૂંઝામાં તો ખરી. જો એને લગ્નની તિથિ નક્કી થશે, એને લગ્નના માંડવા નખાશે, લગ્નના ગીતડા ગવાશે, આ બધું થશે સુખા માટે. પણ પરંતુ આપણે બે, હા,
કેવી રીતે?
એને માટે મારે સામા કાંઠાના જાણીતા વજિયા ભુવાને સાધવો પડશે. અરે વરપધરાવો, સાવધાન.
અલ્યા એ વર તો હાજર છે, કન્યા પધારો કન્યા.
વર હાજર છે એમને તો પછી કન્યા પધરાવો. અરે પણ ભાઈ, આ લગ્નને કા રોક?
હું નહીં રોકું તો ચુડેલ કોકને ભડકી જશે.
ચુડેલ?
ચુડેલ?
હા, મેં એને શીશામાં પૂરી હતી અને શીશો ફોડીને માંડવા તરફ નાસી આવી છે. નક્કી આમાંથી કોઈને ભડકી હશે.
અરે પણ સામા કાંઠાના જાણીતા વજિયા ભુવા, તમે શીશામાં પૂરેલ ચુડેલ છટકી કેવી રીતે ગઈ?
ભાગી જાય, ભાગી જાય. ક્યાં છે વરરાજો? ક્યાં છે વરરાજો? વરરાજા, વરરાજા, હું સામા કાંઠાની ચુડેલ, તે મારી દેવીના ઓટા માટે શેડા કાઢ્યા હતા. હવે હું તને નહીં છોડું.
એ ચુડેલ ભાઈ, આ ચેડા કાઢ્યા હતા એની સામે તમને વાંધો હોય તો હવેથી ઈગળ ફાંકા છે, પણ એને છોડી દો.
એ સામા કાંઠાની ચુડેલ, ઓહો, થોડી વાર સામે કાંઠે જતી રે. તું કઈસી નિવેદ ધરાવીશ તો સુખેથી મારી દીકરીના લગ્ન થઈ જવા દે. બીક લાગે છે, બીક લાગે છે.
નહીં છોડું.
જય ભવાની જય અંબે, જય ભવાની જય અંબે, જય ભવાની જય અંબે, જય.
વરરાજા, હું સામા કાંઠાની ચુડેલ, તારી જોડે લગ્ન કરી તને સામે કાંઠે લઈ જાય.
છોડી દે.
અરે તારી ફઈ નથી અહીં તો કાકો છે. તારી ફઈ ઓલી બાજુ જા, ઓલી બાજુ જા.
ભાઈ,
ક્યાં છે વરરાજો?
લ્યો આવો વરરાજા, પરણો હામા કાંઠાવાળી ચુડેલને.
રત્ના, રત્ના, મારે નથી પડવું, મારે નથી પડવું, તું પડી જા, પડી જા.
રત્ના, રત્ના, તું પરણી જા, નહીં તો લીધેલા લગ્ને મારી દીકરી કુંવારી રહેશે.
આ સામા કાંઠાની ચુડેલ સાથે પરણાવીને મને મારી નાખવો છે? હવે તો એ સુખો જાણે અને એની ચુડેલ જાણે. હું તો આ ચાલ્યો.
ઉભો રહે, ઉભો રહે રત્ના, ઉભો રહે. તારા પગમાં પાઘડી ઉતારું છું રત્ના. આ માંડવાની લાજ તારા હાથમાં છે રત્ના.
મારા ભાઈના એક ના એક દીકરા સુખલાને બચાવી લે રત્ના.
રત્ના, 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 હું સુખો તારા ચરણમાં પડી મારા જીવનની ભીખ માંગુ છું.
સુખા નહીં સુખલાલ, ઉઠ, ઊભો થા. તારી જીવા દોરી માટે, તારા સુખ માટે હું એ ચુડેલને પરણવા તૈયાર છું,
શાબાશ ભરતના બચ્ચા, શાબાશ.
પણ એમાં મારી કેટલીક શરતો છે.
બોલો બોલો, મારા સાત સાત ભવના જડબે સલાક જમાય, તમારી શરતો બોલો.
શરત સાંભળવી છે તો સાંભળો.
હા બોલો.
મારી પહેલી શરત એ કે આ સુખો રાણકને પોતાની બહેન માને.
હે રાણક મારી બેન?
એટલું જ નહીં, પણ મારા ને રાણકના લગ્નમાં એક ભાઈ તરીકે જવતલ પણ તારે જ હોમવા પડશે.
હું વરરાજા ઉઠીને તારા લગ્નમાં જવતો રહું? ના ના ના.
ચુડેલ, ચુડેલ.
ભરકી જાઓ, ભરકી જાઓ.
રત્ના,
અને ચુડેલ, મને નહીં પરણો તો શુક્લાને ભરકી જાય, શુક્લાને ભરકી જાય.
રત્ના, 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 હું તો શું, મારો બાપે તારા લગ્નમાં જવતર હોમશે.
રત્ના, હવે પરણી જાય, એનો બાપે જવતલ હોમશે.
હું તો ચીથરે વેચ્યું રતન, એક એક ચીથરું ઉકેરતો જાઉં અને શરતનું રતન ગાંઠતો જાઉં. હજી તો સુખાએ જ શરતો સ્વીકારી છે. મારા બા, તમારી હારેની શરતો તો હજી બાકી છે.
જલ્દી બોલ, મુહૂર્ત વીતી જાય છે.
તો સાંભળો, પેલા તો આ લુગડે હું લગ્ન નહીં કરું.
હા,
મારા માટે લગ્નના લુગડા સીવડાવો, વર અને ઘર બેયને શોભે એવા ઘરેણા ઘડાવો, અને જ્યાં સુધી આ ચુડેલ મને ભરખી ન જાય ત્યાં સુધી તમારી તમામ માલ મિલકતનો કબજો ભોગવટો અને માલિકી હક મારો. અને તમારા બેયે <laughs> રોજ મારા ઘરમાં વાતીદો વાળવાનો છે, કબૂલ?
આ શરત કબૂલ નથી.
તો મારી એક શરત સાંભળી લો, જ્યાં સુધી મને પરણાવી વર ભરખવા નહીં દો ત્યાં સુધી હું તમને તમારા સુખનો સંસાર ભોગવવા નહીં દઉં.
આવે છે.
જોયો ચિત્રે વિચાર રતનનો ચમત્કાર. જય ચિતરાવાળી, જય હામા કાંઠાવાળી ચુડેલ.